ભુજના ભીડનાકા નજીક પેટ્રોલ પંપ પર લૂંટનો બનાવ સામે આવ્યો, તેવામાં બે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા. ભુજના ભીડ ગેટ બહાર પેટ્રોલ પંપના કાઉન્ટર માટે છરી બતાવીને અંદાજે રૂપિયા ચાલીસ હજારની લૂંટ કરી બે શખ્સો નાસી છૂટ્યા હતા અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો ત્યારે તપાસ હાથ ધરી. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ રાત્રે દસથી સાડા દસ વાગ્યે આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે વૃદ્ધ કેશિયરને છરી બતાવીને રોકડા રૂપિયા લઈને નાસી છૂટ્યા હતા. તે બે આરોપીઓ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. બે આરોપીઓ ઝડપાઈ ગયા છે હાલમાં અને આ ઉપરાંત સીસીટીવીના ફૂટેજ પણ સામે આવ્યા છે. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને ચક્રો ગતિમાન કર્યા છે. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.